દિવસથી Surat શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જમીન પોચી થઈ જતા ઠેર ઠેર ભૂવા પડવાના, જમીન ધસી જવાના તથા વૃક્ષો ધરાશયી થવાની ઘટના બની રહી છે. તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વિયરકમ કોઝવે પણ ઓવરફ્લો થવાતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે.
દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી, જેમાં છેલ્લા 3 દિવસથી Surat જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સુરતમાં પણ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. કાળા ડિબાંગ વાદળોની સાથે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. તાપી નદીમાં નવા નીર આવતા સુરતનો વિયરકમ કોઝવે પણ ઓવરફ્લોની નજીક છે. વાહન વ્યવહાર માટે હાલમાં બંધ કરાયો છે. શહેરના મુખ્ય માર્ગ અઠવા લાઇન્સ પર મસમોટું ઝાડ ધરાશયી થતાં ટ્રાફિકને પણ ભારે અસર પહોંચી હતી. શાળા છૂટવાના સમયે પણ બાળકો અટવાયા હતા. જોકે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ ગયા. સતત વરસાદને લીધે Surat શહેરની જમીન પોચી થઈ રહી હોય સાથે જ શહેરના રસ્તાઓ પર ભૂવા પણ પડવા લાગ્યા છે. શહેર પોલીસ કમિશનર કચેરીની બાજુમાં ઉમરા પોલીસ સ્ટેશનની બહાર 12થી 15 ફૂટ ઊંડો ભૂવો આજે સવારે પડ્યો હતો. પોલીસે ભૂવાની ફરતે બેરિકેડ ગોઠવી દીધા છે. ઝાડ પર રસ્તા બંધ થઈ ગયા છે, જેથી રાહદારીઓ અને વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓ સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, Channel Eye Witness, Surat.
સુરતમાં.